આ સરકારમાં અને આ શાસકો પાસે, આ અધિકારીઓ પાસે આપણે બીજી કોઈ અપેક્ષા ન રાખી શકીએ. દરરોજ નવા કૌભાંડ આવે છે, આવે છે ને આવે છે. ક્યારેક ડામરનો કૌભાંડ આવે, ક્યારેક રસ્તાનું કૌભાંડ આવે, ક્યારેક રોડ રસ્તાનું આવે, ક્યારેક આજી નદીનું હોય તો એ આવે. દરરોજ નવા કૌભાંડ બાદ આ જે હદ કહેવાય, જે નિમ્ન કક્ષા, આથી કોઈ નિમ્ન કક્ષા હોય જ ન શકે કે સ્મશાનના લાકડા પણ હવે લોકો ખાઈ જાય છે.
મોકલવામાં આવ્યા હતા, ત્યારે સંચાલક જે રીતના કહી રહ્યા છે કે હજુ અહીંયા જે ગાડી મોકલવામાં આવી છે તે પહોંચી નથી.
કોર્પોરેશનના રેકર્ડ મુજબ અહીંયા પાંચ ગાડી લાકડા મોકલ્યા છે. જુદી જુદી પાંત્રીસ ગાડીઓ જુદા જુદા સ્મશાનમાં મોકલી છે.
ત્યારે ખાસ કરીને જે રીતના વાત કરવામાં આવે તો આ જે કૌભાંડ છે તે હવે કૌભાંડકારી અધિકારીઓ છે તે સંચાલનને પણ છોડતા નથી.
એની સામે આ સ્મશાનમાં પાંચ ગાડીઓ મોકલી છે. સંસ્થાના સંસ્થા સંચાલકો એવું કહી દે છે એક પણ ગાડી અહીંયા આવી નથી, તો આ લાકડા ગયા ક્યાં? મારો સીધો સવાલ છે, આ લાકડા ગયા ક્યાં? લાકડાનો પણ ભ્રષ્ટાચાર આવી આવી નિમ્ન કક્ષામાં ન થવી જોઈએ એવી મારી એક લાગણી છે અને એક માગણી પણ છે. કોર્પોરેશનના અધિક કમિશનરને હું વિજિલન્સ તપાસની પણ માંગ કરવાનો છું કે આની વિજિલન્સ તપાસ થવી જોઈએ, કારણ કે શાસકો પાસે અપેક્ષા ખોટી. એને તમે જઈને હમણાં પૂછો કે કોઈ પણ ચમરબંધી હશે છોડવામાં નહીં આવે, એક જ વાત કરશે. બધાની એક જ કેસેટ ઘૂંસડાય ઘૂંટડાઈ ગઈ ગુજરાતના ઉપરથી નીચે સુધીમાં, અને એક એક કેસેટ ઘૂંસવાય કશું આવું દેખાડતા નથી. અમારે સીધો સવાલ એ છે કે કમસે કમ શમશાનને તો છોડો, કાલે તમારે પણ મરવાનું છે, તમને લાકડા નહીં મળે તો પરિસ્થિતિ કેવી થશે? મહેરબાની કરી અને આવો આવું કૌભાંડ ન કરો. જે કરો છો તમને મુબારક છે, પ્રજાને પણ ઈચ્છા હશે, પ્રજાની ઈચ્છા હશે તો થતું હશે, કારણ કે પ્રજા અંતે તો આ દેશના માલિક પ્રજા છે, પરંતુ પ્રજા જો જાગે નહીં તો બીજું શું કરે? વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ છે અને મીડિયા તરીકે સારા તમારી ફરજ છે કે તમે લોકોને ઉજાગર કરો છો, પણ જો ઉજાગર કરવા છતાંય પ્રજા ન સમજવું તો પ્રજાનો વિષય છે.
આગામી દિવસોમાં કોંગ્રેસ દ્વારા શું પગલાં લેવામાં આવશે?
કોંગ્રેસ અમે વિજિલન્સની તપાસની માંગ કરશું, કમિશનરને આવેદનપત્ર આપશું અથવા તમને લેખિત પત્ર આપી મોકલશું, આની વિજિલન્સ તપાસ થવી જોઈએ. ઓકે.
ત્યારે મોકલ્યા અમને લાકડા અહીંયા મળ્યા જ નહીં, કયો ટાઈમ આપે એ?
આરએમસી કહે છે તો શું કહેશો એમાં તમે?
ના, અહીંયા વરસાદ પછી કદાચ રાજકોટ સિટીમાં જ વૃક્ષો ધરાશયી થયા હોય તેમાં અહીંયા એક ગાડી નહીં, એક રિક્ષા લાકડું નથી આવ્યું. હું અહીંયા પાંચ દિવસ હતો, તમે અહીંયા જ રહ્યા હતા. આ સ્મશાનમાં અહીંયા આપણે ઉભા ત્યાં સાત ફૂટ પાણી હતું, અમારા લાકડા તરતા હતા, પણ અહીંયા એક ગાડી આવેલ નથી લાકડું. અને આ એક ટ્રેક્ટર છે એ અમે ગાર્ડનમાંથી કાપી આવ્યા છે. એ ગાર્ડનના સંચાલકો છે જે એનો ફોન આવ્યો કે અમારે ચાલવામાં નડે તો આ એક કાપી દો અને કોર્પોરેશન ક્યારે આવે, એટલે અમારું માણસો ગયા અને કાપી અને ટ્રેક્ટરમાં ભરી અને બીજા જે કાંઈ લાકડા છે એ લાકડા અમે એસટી વર્કશોપમાં ઉનાળામાં એ લોકોનું મોટું નવું બિલ્ડિંગ કરવાનું હતું, એટલે અધિકારીઓનો ફોન આવ્યો, ત્યાંથી કાપ્યા છે અને એના પ્રૂફ એની પાસે છે પણ અમારી પાસે પણ છે. અને બીજા જે લાકડા છે અમે જેતલસરના વતની છે, એની વાડી એને નવી લીધી ફાર્મ હાઉસ કરતા હતા, એટલે જે નલતા હતા પીપરો, એ પીપરમાંથી પીપરો કાપી આવ્યા અમે અને બે ટ્રક લાકડા ત્યાંથી લઈ આવ્યા છે.
આરએમસીમાંથી લાકડા આવતા હોય છે, કઈ રીતે એની વિગતો હોય છે?
જો આરએમસીમાંથી લાકડા આવે એટલે અમે પેલા અહીંયા વજન કરાવી લઈએ છીએ. વજન કરાવી અને એને કાંટા ચીઠી અને અમારી ચીઠી આપી જય સરદાર યુવા ગ્રુપ તરફથી કે આ ગાડી આવતા આરએમસીમાંથી ગાર્ડન શાખા કે બાંધકામ શાખા જે કોઈ મોકલે તેનું એમાં લખી અને એ ચીઠી અમે એને આપી. એક ચીઠી અમારી પાસે રાખે, એ ચીઠી બતાવે અમને.